RCC ભરૂચ દ્વારા લુપ્ત થતી શેરી ગરબાની પરંપરાને જાળવી રાખવાના પ્રયાસો રૂપે છેલ્લા 4 વર્ષથી શેરી ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ભરૂચની શ્રવણ વિદ્યાધામ શાળામાં શેરી ગરબા સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 16 વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં નિર્ણાયક તરીકે આરસીસીના સભ્ય સ્મિતા સોની તથા દ્રુમાલી દેસાઈએ સેવા આપી હતી. મુખ્ય નિર્ણાયક તરીકે ભરૂચના જાણીતા સંગીતજ્ઞ સુકેતુ ઠાકરે સેવા આપી હતી. શેરી ગરબા હરીફાઈમાં આ વખતે ભરૂચ અને અંકલેશ્વરની 5 જેટલી શાળાના બાળકોએ ભાગ લીધો છે. નવરાત્રિના પ્રથમ દિવસથી ભરૂચની વિવિધ સોસાયટી તથા શેરીઓમાં નિર્ણાયક જઈને ગરબાની કૃતિઓનું મૂલ્યાંકન કરશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિજેતાઓને ફરતું શિલ્ડ, રોકડ ઇનામ તથા ટ્રોફી આપવામાં આવશે.
અમે RCC ભરૂચ એટલે રોટરી કોમ્યુનિટી કોર્પ્સ દર વર્ષની જેમ આ વર્ષે પણ શેરી ગરબા સ્પર્ધાનું આયોજન કરેલું છે અને અમે દરેક શેરી અથવા પોળ અથવા તો સોસાયટી, આ બધી જગ્યાએ જઈ અને અમે જે બહેનોએ કૃતિ રજૂ કરેલી હોય છે તો અમે ત્યાં જઈને એનું મૂલ્યાંકન કરીએ છીએ અને પછી છેવટે અમે એને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ આપીને વિજેતા જાહેર કરીએ છીએ. અત્યારે ભરૂચ અને અંકલેશ્વર મળીને અમારી પાસે આ વર્ષે નવતર એક પ્રયોગના ભાગરૂપે અમે સ્કૂલોને પણ આવરી લીધી છે, જેમાં અમારી પાસે 5 સ્કૂલ છે અત્યારે.